બરાબર ભણી ગણી ડોક્ટર થી ઊંચું કોઈ આવતું હોય તો એ બનાય. ચમ ભાઈ હમણાં દેખાતા નહીં?
કરશનભાઈ આવતા હવે નહીં, એ હોત તો આવત.
ચમ કરશનભાઈ હોત તો આવો, તમે નહીં અમારા જોડે ચમ નહીં આવતો? તે
કરશનભાઈ મારું કોમ કર્યું ગમે ત્યારે મારા જરૂર પડે એટલે. તું તો લુખ્ખો, તું કોમ કરે.
તે લુખો એટલે પણ એ તો કરશનભાઈ કોમ કરતા હોય વાત કરે તે તું એવું મારા માટે શું કરી દીધું હું તારી મદદ કરું વાત કરે. તે કરશનભાઈ બીમાર હોય એટલે સમજ્યા, પછી તો આબુ તો પડે, રોજ આવતા હોય તો બેસતા હોય તો તો આબુ પડે.
પણ એ ભાઈ મારા માટે મદદ કરે તો હું એમના ભાઈ બેહું. તું તો લુખ્ખો છે, તો તાર ભાઈ કરવા મારે બેહવું પડે? તાર ભાઈ પૈસા પૈસા તો હોતા નહીં.
કોને કીધું પૈસા નહીં હોતા? પૈસા મારા જોડે હોય એ તો તું એ એવો છે એટલે હું તને ટેકો ના કરું વાત કરે છે, ઉડણ છે એટલે તે હું ચમ હું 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 કોમ પડ્યું તે તારે એવું?
માર ભાઈ દસમામાં, એને મારે ભણાવવો, પણ મારા ભાઈ પૈસા આવે ને એનો બધો સામાન લાવવો, દસમા બોર્ડની પરીક્ષા આવે. કરશનભાઈ હોય તો મારી મદદ કરી દે.
હા એ વાત સાચી હો.
મારા ભાઈ પૈસા એ હું નહીં હાલ, અને મારા પપ્પા હું નહીં હાલ.
હા તે એમાં ગભરાય હું, બેસ આટલે બેસ. એ કરશનભાઈ બીમાર એ તો બરોબર હતા, એ તું ના જો સારું કહેવાય. તે એમાં હું કોઈ મુજે કોઈ એવો એ લુખો નહીં, પૈસા હોય મારા જોડે એ તો જો તો આડાવડા નહીં હાલતો, પણ કોઈ બીમાર બીમાર પડ્યું હોય, કોઈ છોકરાને ભણવાની મદદની જરૂર હોય તો પાછા આપણે વાપરી નો હશે ગોડા, એવું નહીં. હવે ગજાડું બોર્ડની પરીક્ષા આવી હું એમાં ખર્ચો થઈ થઈને થવાનો તે કોઈ ના હું ટેકો કરું, ટેન્શન હું લોય એમાં યાર. શું સામાન લાવવાનો લાવી દે તું તાર, હું એમાં બોલપેનો ચોપડો છે લાવવો ને એમાં એ કરે ગોડા કે તો ખરા તું એમને લુખો લુખો આવી રીતના આબરૂ લઈને કે કોણનો મૂળિયા મારો એક કોઈ એમ તો હું એ દિલદાર છું વાત કરે છે.
કરશો ને મદદ?
ખરો ખરું ગોડા, જાય જાય એક કામ કર, જાય એને તું તાર ભણાય, બોર્ડની પરીક્ષા હે ને એને કેમ મન લગાવીને પરીક્ષા હાલ અને ભણી ગણીને ડોક્ટર એન્જિનિયર બન, પછી મારા પૈસા પાછા હાલજે. હું હે એમાં યાર ભણવા બાબતે છોકરાને એવું નહીં આપણે. તું જા એક ઉપર જા, બધો સામાન તું તાર લેતા આવીને અને ભણાય બરોબર, પરીક્ષાનો સામાન લઈ જા અને જે બિલ થાય આઈને મને કેમ હું તને હાલ દઉં હો.
પછી પાછા?
પાછા પાછા હાલજે તું તાર શાંતિથી હો, જા ઉપર લઈને આય સામાન.
હા, સામાન લાવી દીધો હો દીપાભાઈ.
શું વાત કરે?
હવ
વેરી ગુડ વેરી ગુડ. એમાં હું ટેન્શન લેવાનું, મને કહેવાનું હોય કચ્છમભાઈ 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 કરતો ફરે તે હું આલુ યાર. છેલ્લા ત્યાં બોલે
વીસ હજાર રૂપિયા થયા.
વીસ હજાર રૂપિયા?
ઓવ,
એટલે ભણવાનો સામાન લાવ્યો તો લગનનો તું તો બોર્ડની પરીક્ષામાં તો વીસ હજાર હોય તો હજાર બે હજાર રૂપિયાનું સામાન હોય તારે, ચોપડું બોલ પેનનું આવું બધું વીસ હજાર રૂપિયા આમાં કર્યા હતી આટલા બધા?
સાત વિષયના સાતે સાત જોડી કપડો લાવી દીધો.
સાત વિષયનો સાથે સાત જોડી કપડો, એમાં કપડો ને ભણવાનું લેવા દેવા લે?
નવો કપડો પહેર્યો તો એનું મગજ ફેસ રહે કે સારું પેપર લખી ગયો.
એટલે તારમાં મગજ એવું કહા નહીં કે નહીં
ચમ?
તો એમાં પેપરના કપડો એટલે કોક લઈ આપે એટલે ગમે તે લઈ દેવાનું?
ના ના એવું નહીં, પણ કપડો વ્યવસ્થિત પહેરીને જાય તો છોકરાનું મગજ ફેસ રહે ને, બીજું કોઈ નહીં.
સારું હેડ હવે તો. પણ એ તો કપડો તો સમજ્યા ચોક, ચલો દસ હજારનો થયો છે, બાર પંદર હજારનો થયો છે, વીસ હજાર છે એ રીતના કરે હતી. બીજું લાવ્યો?
પંદર બોલપેનો લાવી દીધી.
એટલે કોક ઓગળી આલે તો ઝાલીને ધધડી ભોય ના પડાય. પંદર બોલપેન શું કરવી?
પેપર લખતી વખતે પટી જાય તો બીજી વાપરતા ફાવે ને.
અલ્યા ટોપા, પણ એ પટી જાય તો ચોક એકની બે ત્રણ ચાર હોય, તું પંદર બોલપેનો?
એક પેપરમાં ત્રણ બોલપેનો એરો લઈ જશે. પટવી ના જુઓ બોલપેન, પેપર ઊભું ના રહેવું જુઓ. ભણાવવાનું મારે એને.
સારું હેડ ચાલ સમજ્યા, એ તો બોલપેનો હેડ, એ તો ભણવાનો સામાન. બીજું શું લાવ્યો તે?
ત્રણ હજારની ઘડિયાળ લાવ્યો.
ત્રણ હજારની ઘડિયાળ?
ઓહો,
ઘડિયાળ નો હું લેવા દેવામાં?
ટાઈમ પેપર લખતી વખતે ટાઈમ જોતો ફાવે નહીં ને.
તો ટાઈમ જોવા તો બસો ત્રણસો રૂપિયા વાળી ઘડિયાળ લેવાય ને યાર.
એ બંધ થઈ જાય તો પછી પેપર સીધા લખી કર્યો, ટાઈમની ખબર ના પડે તો.
અલ્યા પણ એના ઘડિયાળ પહેરાવા વાળો હોય, ઘડિયાળ વગર રખડા તને દેખાતું નહીં? આમ જોતો ખરા કોક મોણા આપણો મદદ કરે તો મદદ લેવાની રીત હોય. આ રીતના મદદ લઈ લેવાની. તારા મગજ જેવું હતા, તારા કોઈ મગજ જેવું હતું? વીસ રૂપિયા વીસ હજાર રૂપિયા વાપરીને આવ્યો, તને ખબર પડે?
નેનું મેટલું એ બીજું બધું લાવ્યો તો, પણ એના તો મારા પાસે પચાસ રૂપિયા પચાસ સો રૂપિયા હતા ને મેં આપી દીધા. તમારે ખાલી રાઉન્ડ ફિગર વીસ હજાર જ આલવાના.
હારું હેડ હવે, વોક તારો નહીં, વોક મારો. હ, મેં હોશિયારી મારી દીધી તો કરશનભાઈ આલે અમે ટેકો કરી દઈએ, તને મદદ કરાય. હારું હેડ હવે, છોકરા ભણવા બાબતે હતે કશો હતો નહીં, ભણાય ભણાય બરાબર, ભણાય બરાબર, ભણી ગણી ડોક્ટર થી ઊંચું કોઈ આવતું હોય તો એ બનાય બરોબર.
હા હા
પછી પૈસા આલી દેજો મને પાછા.
હા હા
હું કીધું? હા બરોબર, કેજો બરાબર ભણો તમારો ભાઈ. હો નીકળો હો, પૈસા હું ગૂગલ પે કરી દઉં તને હો, બિલ ચૂકવી દેજો હો, ભણાય બરાબર.
હા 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 હા.
તો મદદ કરવી ભારે પડી. મારો હારો વીસ હજાર રૂપિયા ખર્ચો. હું તો કીધું ભણવાનો બે ચાર ચોપડો ને બે ચાર બોલપેનો ચોક હજાર બે હજારનું લે. હારો હારો હારું હેડ હવે, હોશિયારી મારી મારી નખવા દે પૈસા. અલ્યા ચમ મારે છોકરા
મા ભાઈ
આર્યો પેલો પરીક્ષા વાળો કપડો વાળો આ હીરા જોડી હે?
ઓવ હા ઓવ
મસ્ત લાગે હો મારો. કે ચમ મારે ચમ હું કરવા મારા છોકરાને
ફેલ થયો
ફેલ થયો?
તાણ
અલ્યા તને ખબર બબર પડે છે તને ભણાવવા માટે કેટલો ખર્ચો કર્યો છે? મીએ હોય કાણ હોવા પૈસા આલ્યા હું એને વાત કરે ને તું નપાસ થઈને આવે.
ખબર ના પડતી.
અલ્યા
વીસ હજાર રૂપિયા મીએ ખર્ચ્યા, એટલે તમે ખર્ચ્યા.
કી ખર્ચ્યા? વીસ હજાર રૂપિયા મી ખર્ચ્યા હ.
હા, તું પાસ થયો હોત ને પાસ તો ભણી ભણી હારો બન્યો હોત ને, અમને કોઈ પૈસા આપીએ દોત પાછા. આ ફેલ થઈને આવ્યો.
અલ્યા પણ એમાં મારે છોકરા શું કરવા તે પણ ભલે હોકે થયો ફેલ તો પણ ખબર પડે છે તને ફેલ થઈને આવ્યો છે તું હોય વીસ હજાર રૂપિયા મી ખર્ચ્યા છે.
કશો વાંધો નહીં, મારે નહીં છોકરાને એમાં હું એમાં મારે યાર બ- આ
જોનથી માર નાખો એમ તો આજે જોનથી.
ના અલ્યા મારા ના લ્યા, ઉપર રે, શાંતિ રાખ તું. આ- આ- આવું કરે ને છોકરું ગભરાઈ જાય લે, ખબર પડે છે ને મારા તો યાર છોકરા વગર ફેલ થયો તે ફેલ થયો શું હતું હું મોટું ફેર પરીક્ષા હાલશે યાર. હા, એમાં હું મારા ના છોકરો હવે ગભરાઈ ના ફેલ તો આડું અવળું પગલું પડ દે હમણાં હમુલ તો ભાઈના કોઈ બી અહીં ના કરતા ફેર પરીક્ષા હાલવાની. જીવનની પરીક્ષાઓ એવી તો કેટલી આવે, આ તો શું છે આ દસમા બારમાની પરીક્ષાઓ એ બધું નહીં, ફેર પરીક્ષા હાલજે, ફેર ભણજે હો, મન લગાવીને ભણજે હો.
ફેર પરીક્ષા આલશું તો ફેર ખર્ચો નહીં થાય? તમે આલશો?
હું હાલશો એટલે એટલે તું તો માણસ છે પણ આના કપડાને ફેર પહેરાવી દેજે બધું, આ બધું એના એ ફેર ઘડિયાળને બોલપેનો ને કોઈ પટ્ટી થોડી જાય છે વાત કરે છે. એ તો ફેર થઈ જાય, એમાં હું ટેન્શન લોય, આ લોય મોબાઈલ થોડો ટેકો કરો. એવું છોકરા મારવા ના હોય યાર, તને સમજણ પડે કે નહીં પડતી? આવી ગયો મારવા નહીં છોકરા, એ તો હવે મહેનત કરશે અને ભણશે. હું કીધું ભણી ગણીને તું તાર હે ને મારા પૈસા પાસે ચૂકવી દેજે હો, એ તો હું હાલ દે હો, એ તો લઈ જજે માર જોડે, પણ ચોપડો અને બોલપેનો ના લઈ જજે, સમજો? આ કપડો અને ઘડિયાળો ના ના હોય.
હા.
ઓવા છોકરાને મારવા માંડ્યા એટલે કર ભણાય હવે ફેર.
હેડ.
તમે હાલશો ફેર મારા હારા ફેર લેવા પૈસા હોવાના તો.